જણા છે એટલે ઘણા જોવે, કેટલો થડકલો કરી નાખ્યો તો એ બપોરે ઘટે એમ.
કેમ ના બીજો ઢીકલો અહીં કરી નાખ્યો છે ભાઈ.
આ કાંઈ નહીં ઉડતી, એમ પડખું ફરીને ઓલું કરીએ તો ઉડે.
હા
દેખાડે ને બહુની વીડિયો.
હે કૌશિક, તડકા લાગી ગયા ભાઈ. આપણે દાળ દાળ બનાવેલી ભાઈ. તો જો રોટલામાં છે ને થપ્પો મારી દીધો.
હા
કેટલા બનાવ્યા આજ રોટલા? આગળ ડાક્ટર પહેલી વાર રોહિત. So hey guys, welcome to back my new vlog. તો ફેમિલી, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. અને આજ તો ભાઈ અને સાડા ચાર ઊભા થઈ ગયા હતા અને ભાઈ રાંધવાનું હોય મારા મમ્મીને ને એને, અને મારે હવે થોડુંક વિડીયોનું એડિટિંગ કરવાનું હોય, અપલોડ કરવાનું હોય ને તો વહેલા સારું હાર વાર જાગી જાઉં, કેમ કે અત્યારમાં સવારમાં નેટ સારું હાલે ને તો અપલોડ થઈ જાય મસ્તનું. અને અત્યારમાં ભાઈ સુલે બેઠો છું, ટાઈટ હોય ને એટલે ભાઈ ટુવાલ ઓઢી રાખું છું. અને મારા મમ્મી જો અહીંયા ભાઈ બનાવે છે દાળ અત્યારમાં સવાર સવારમાં મસ્તની ભાઈ અડદની દાળ. તો મસાલો બધો છે ને અહીંયા મોળી નાખ્યા છે, બાકીનામાં બનાવે છે વઘાર મસ્તનો. વઘાર થઈ જાય પછી આમાં છે દાળ બનાવેલી ભાઈ. જો તો ગયે પછી ભાઈ એનો વઘાર મસ્તનો નાખી દે ને દાળ થઈ જાય ટકાટક મસ્ત. પછી આખો દે ને ભાઈ ખાવાની મજા આવે. અને આજ રોટલા ઘડીને એને પૂરું કરી દીધું કામ ને, તો જો રોટલામાં છે ને થપ્પો મારી દીધો.
હા,
કેટલા બનાવ્યા આજ રોટલા?
તેર બનાવ્યા. કેમ કે હા હામટા જણા છે એટલે ઘણા જોવે, કેટલો થડકલો કરી નાખ્યો તો એ બપોરે ઘટે એમ થાય.
જો ભાઈ, કેમ
ને તાર બનાવવાનું છે હવે રોટલી.
કેમ કે ભાઈ આમટા જણાને ખાવાનું હોય ને અને દાળ હોય ને તો તો ભાઈ તમને બધાને ખબર જ છે કેટલા રોટલા થઈ જાય. મારી દીધો ને થપ્પો આલા, તો એટલા રોટલા જોઈ ભાઈ બધા એને આપણે બનાવશે આ રોટલી. હા, દાળ હોય ને એટલે ભાઈ રોટલો દોઢ એક તો જોઈ તે, એટલે વધારે બનાવવા પડે ને આમ થાય તે કામ કરતા એટલે ભાઈ ખાવું તો જોઈ. તો અત્યારમાં ભાઈ રાંધી નાખ્યું મસ્તનું અને બનાવે છે બા વઘાર અત્યારે દાળનો. પછી દી ઉગી જાય ને થોડો ઘણો મૂકે કે તો પછી દાળનો રોટલો ખાઈ લઈને પછી આજ તો જવાનું છે દાળીએ, એટલે આજ કંઈ ઉતાવળ છે નહીં એટલી બધી. તડકા લાગી ગયા ભાઈ આપણી દાળનો મસ્ત લાગે. ફેમિલી અત્યારે છે ને ભાઈ હને શું કહેવાય કે હજી સાડા સો છે ને અમારા ધારાબેનની બધા જાગી જાય, કેમ કે આજ જવાનું દાડીએ અને કાયમી ભાઈ કપા વીણવા વહેલા જવાનું હોય ને તો જાગે નહીં હાથ કરીને, તો એને બદલે આજ તો એને બે વાર જાગી ગયા છે. સમજો જાગી ગઈ. અને અમારા ભાઈ જાગીને વહી ગયા છે, એ અમે ખાઈ બેઠો બેઠો, બાકી અહીં જાગીને વહી ગયા. આ બેને જો ઊભા થઈ ગયા અત્યારમાં વહેલા. કપામાં જવા કપા વીણવા જવાનું કેમ ને ઊભો થતો?
એ છોકરાને ખબર પડી જાય, કેમ કે કપા વીણવા જવાનું હોય ને તો ભરાઈને ઊભા કરવા પડે હોય, એટલે ઊંઘમાં સૂતા હોય. આજ તો બે વાર એકારે જાગી ગયા. તો હવે ખાઈ લઈએ પેલા હે ને ભાઈ, નેવરા થઈ જાય વેલા હે. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ મસ્ત ને આપણે સડી ગયા છીએ ડુંગળી મળવા, કેમ કે સાહે. અને ભાઈ અત્યારમાં હે ને હવાર હવારમાં થોડીક ડુંગળી છે ને ટાઢો પોર છે ને આમથી વાસે ને ઉગમણી કરી થોડીક ભાઈ આંખમાં ઉડે ને ભાઈ અત્યારમાં તો આંખો થોડીક બળે છે. ને બાકી એક પાથરો અત્યારમાં વાઢી નાખ્યો અને બીજાનું ભાઈ શ્રી ગણેશ કરી નાખ્યો ને તો એટલે એક થેલી ભરી લીધી. આ મેડમ જો અહીંયા વાઢે છે, એ એક પાથરો મારી પાછળ છે પાણી ભરવા રહીને એમાં. બાકી તો ને ભાઈ બધા વાઢવા મીણ્યા છે. તો જો બધા આ બાજુથી છે ને અમારે છે ને આ બાજુથી પેલી લેન છે ને તો આ સાહથી અમે લઈએ છીએ પેલા સાહમાંથી. તો ફટાફટ એને ભાઈ પછી વાઢવા મળીએ આપણે. ફેમિલી અત્યારે છે ને ભાઈ અધૂરા સાહ હતા ને એ બધા કાઢી નાખ્યા છે અને હવે જઈએ છીએ નવા સાહે. તો મારા વિપુલભાઈને જો વાહે છે, બાકી અધૂરા સાહ હતા ને કાઢી નાખ્યા છે. અને આ બીજો ઢીગલો અહીંયા કરી નાખ્યો છે ભાઈ ડુંગળીનો, બીજ પેલો તો અમે કર્યો હતો. તો ભાઈ હે ને મસ્ત ને ડુંગળીનો ઢીગલો થઈ ગયો છે. અને ભાઈ ઉતારો અહીંયા સારો આવે છે, કેમ કે આ હે ને ડુંગળી ભાઈ ચોમાસાની વાવેલી હોય અને આપણી ઘરે સોંપેલી ન હોય, આ વાવેલી છે એટલે બધી છે ને વહેલા હેર પાકી જાય. અને આ છે અગિયારમો મહિનો અને અગિયારમા મહિનામાં તો બધી ડુંગળી નીકળી જાય. અને આપણે તો ભાઈ શું કહેવાય કે બીજા ત્રીજા મહિનામાં ઠેઠ ડુંગળી નીકળે એવી ડુંગળી હોય. તો અહીંયા તો બધી વહેલા હેર પાકી ગઈ છે અને આમાં બહુ પાંખી પાંખી થાય, વરસાદ આવી ગયેલો હોય કે નહીં એટલે બે પાંખી પડી જાય છે. બાકી તો આમ છે ને બહુ પાંખી છે, જો ઢીગલાઈ દઈ જો તમે. અને આ બાજુ આ હેડ વી એવા સાસ લેવા કા
હા,
આ ઉડે ડુંગળી,
આ કાંઈ નહીં ઉડતી, એમ પડખું ફરીને ઓલું કરીએ તો ઉડે, નકર કાંઈ ઉડતી નહીં.
કેમ કે ભાઈ પવન હોય ને તો થોડી થોડી ઉડે. બાકી તો જો અમે આ ખાલી હે ને કૌશિકભાઈની પડખે લીધો હોય સાહ, મજા આવે ભાઈ.
હમ
હા
પછી દેખાડે ને બહુની વીડિયો તો
હે કૌશિક જો ભાઈ ખબર ન હોય મને ફોન થોડો છે.
ટોપી દૂસરી કરી ગઈ ઈ કેતા ઘસીને કેમ ને આવતો વીડિયો.
તો ભાઈ હેને ફટાફટ પાછા મળવા મળી. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ તડકો સામી ગયો છે ખરમ મદાન અને બાર વાગી ગયા ભાઈ. તડકો તપે ને જમીન હેઠે તપે ભાઈ, હેઠે બધું તપી જાય. અને ધારાબેન તડકા ને આવ્યા છો તો લઈ મવાલા વાલા ભાઈ લાવો આજ વળ આવે એને. અને કેટલું તપે કા,
બહુ તપે તી ધગે તી બહુ એથી.
કેમ કે ભાઈ આ કાંકરિયા જમીન છે ને એટલે બધું ધગી જાય છે હેઠે બેહવામાંથી. અને હામો તડકો પડે, આ ટોપી ભૂલાઈ ગઈ, નકર તો થોડોક સાયો રહે, બાકી તો ટોપી ભૂલાઈ ગઈ. અને ભાઈ ડુંગળી છે ને આખલે ક્યારે આવી ગયો મસ્ત ના, કેમ કે જાડા. તો ફટાફટ એને ભાઈ આખલે તો વાઢે રાખવું જોઈએ. ફેમિલી અત્યારે છે ને ભાઈ બપોરા થઈ ગયા છે અને વ્યવસ્થિત ભાઈ જમવા માટે, કેમ કે ભાઈ દાડી આવેલા હોય ને તો એક વાગ્યાનો સમય હોય ને તો ભાઈ ભૂખ લાગી જાય ને એટલે થોડાક વહેલા રહી જાય છે. અને બધા જમવા બેસી ગયા છે ને અમારે ભાઈ હે ને આખી ટોળ કે છે ને જો રોહિતભાઈ ને જો ટ્રેક્ટર આગળ છે, ભાઈને પકડ જો ભાઈને પકડ, ભાઈને તો પકડ. અહીંયા બધ ભરી જા, અહીંયા બધ ભરી જા, અહીંયા થયા. તો જો બે વાર વાગે ટ્રેક્ટર. પહેલી વાર રોહિતભાઈ ફર્સ્ટ ટાઈમ બેઠા ટ્રેક્ટરની સીટમાંથી, જોવો કેવા હાકે. એ રોહિત, હા, ધા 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 કરે છે. હા, કર તો બેટા, કેમ બોલે? લે, બે ભરું બેસી ગયા છે. તો હવે ને ફટાફટ ભાઈ ખાઈ લઈ છે, કેમ કે ભાણા પાડી દીધા છે. હા, ભાણા વેવાનું ચાલુ છે, જો તો આજ તો ફટાફટ હેને ખાઈ લઈએ, પછી પાછું થોડોક પોરો ખાવા મળે, કેમ કે દાડી હોય ને એટલે પાછું વહેલા કામે ચડી જવાનું હોય. તો હવે જમી લઈ અને હાલો તમે પણ બધા બપોરા કરવા. ફેમિલી અત્યારે છે ને ભાઈ, શું કહેવાય કે ડુંગળી મળતા મળતા પછી વી એવા તો હાંજ પડી ગઈ ને એટલે ભાઈ ઝૂંપડે, કેમ કે હાંજનું પછી મેં શૂટ નહોતું કર્યું, કેમ કે બે દિવસ તો ડુંગળીનું કામ કર્યું તો નહીં કર્યું, તમને ડુંગળીનું હું મારે બતાવું એક ધારું એનું, એટલે પછી શૂટ કાંઈ નહોતું કર્યું. તો અત્યારે ભાઈ દિવસ હતા વહેલા હર વહી આવ્યા, કેમ કે દાડીએ ગયેલા હોય ને તો વહેલા હર વહી આવી પાછા. અને મસ્તનો ભાઈ સુલો જગીને શું મૂક્યું આમાં?
પાણી.
કોને હાટે?
નાવા વાળા ડુંગળી મોળીને આવી એટલે ગંધાય, એટલે નાવું પડે રોય ને રોય આમાં તો.
તો ભાઈ ડુંગળી વાળા આવી ગયા ને એટલે ફરે, એટલે ભાઈ નાવું પડે, નકર ભાઈ ગોદડા બગડે. બોલો તારે ભાઈ લાલો લેતા આવશે વિમાન બબલું. અને અમારા રોહિતભાઈ જો અહીંયા જો ડબલા દેડ એ રોહિતભાઈ, હા જો જો, આ તો મને ભળે એટલે મારી પાસે આવવા દડે. જો હા, જો, જો. હવે હાલતા હી ગયા જો જો આવે જો આવે જો આવે જો. તો ફેમિલી અત્યારે જવું છે ભાઈ દળણું લઈને ગામમાં, કેમ કે ભાઈ બે દિવસથી દળણું નથી, કેમ કે મૂકેલું છે પણ લેવા જવાનું છે, કેમ કે દળાણું નહોતું કાલે અને ઘઉં નહોતું કાલે, તો આજ તો પાછું બાજરા લઈ જવાનું છે, તો ગામમાં જવું છે. તો આપણે અહીંયા વ્લોગને એન્ડ કરશું કે આ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.